Ward number સાતની સામે આવેલ માળી મહોલ્લામાં પીવાના પાણીની સમસ્યા. કોર્પોરેશનમાં દીવાસળી અંધારા જેવો ઘાટ. વોર્ડ નંબર સાતની કચેરી સામે આવેલ માળી મહોલ્લામાં પીવાના પાણીની સમસ્યા. છેલ્લા પંદર દિવસથી નાગરિકો દૂષિત પાણી પી રહ્યા હોવાના આક્ષેપો. કાઉન્સિલરો કે અધિકારીઓ ગોલગોલ ફેરવવાના હોવાના આક્ષેપો. દૂષિત જળને પગલે બે બાળકો પણ સારવાર હેઠળ હોવાની નાગરિકોની રજૂઆત. વોર્ડ નંબર સાતમાં મોરચો આવતા જ ખડકી દેવાયો પોલીસ બંદોબસ્ત. ઓફિસમાંથી અધિકારીઓ પણ થયા ગાયબ.
અહીંયા નાગરવાડા વિસ્તાર છે, વોર્ડ નંબર આઠની ઓફિસ સામે માળી, વોર્ડ નંબર સાતની ઓફિસ સામે માળી મહોલ્લામાં એટલું દૂષિત પાણી આવે છે, જેના કારણે બધા બીમાર થાય છે, નાના નાના છોકરાઓને ઇન્ફેક્શન થઈ જાય છે. તો એટલા માટે અમે લોકો અહીંયા ઓફિસમાં કમ્પ્લેન કરી છે, કેટલી વખત કમ્પ્લેન કરી છે, પણ અહીંના ઇન્ચાર્જ જે રિચાર્જ છે અહીંના વોર્ડ ઓફિસમાં જે સાહેબ છે એ કંઈ એક્શન લેવા તૈયાર નથી અને જે કોર્પોરેટર છે અહીંના એ બી અહીંયાથી જવાબદારી લેવા તૈયાર નથી. તો અમારે કેવા કોને જવું?
શું માનો, ગયા વખતે પણ આ બે જણનું મોત થયું હતું.
હા, ગયા વખતે બે જણે ત્રણ લેડીઝનું મોત થયું છે, એક્સપાયર ત્રણ લેડીઝ થઈ ગયા હતા. એના માટે આ એ પ્રશ્ન ફરીવાર આ વખતે ઉઠે ના. આ વખતે બી છે ને અત્યારે હાલમાં ત્રણ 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 મોટા માણસ અને એક નાનો છોકરો નાનો છોકરો હોસ્પિટલમાં એડમિટ હતો, તે અત્યારે હમણાં લઈને આવેલા. એનો એ છોકરાનું સ્ટેટમેન્ટ આટલું નાનું અમથું નાનું શિશુ છે બાળક, હજુ એને ઇન્ફેક્શન થઈ ગયું છે પાણી પીવાથી, ઝાડા વોમિટ અને ઇન્ફેક્શન થઈ ગયું. હવે એ નાનું છોકરુને કશું થશે તો આ કોર્પોરેટરો જવાબદારી લેશે? આ મોટા લોકોને કંઈ થઈ જશે તો એની જવાબદારી આ કોર્પોરેટર લેશે? હે,
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ એટલી જ છે સાહેબ કે આ પાણી ગંદુ આ છે તેને એનો સુધારો કરો, ચોખ્ખું પાણી આવવું જોઈએ અમારા માટે. અમારે અહીંયા આ આ લાઈન બંધ કરીને અમારે આ પટેલવાડીમાં જે પાણીનું લાઈન કનેક્શન છે એ કનેક્શન અહીંયા આ માળી મોહલ્લાના કનેક્શન સાથે જોડો અને ચોખ્ખું પાણીની વ્યવસ્થા અમારા માટે કરો.
હવે પાણી નહીં જો ચોખ્ખું મળે તો શું હવે શું કરશો?
પાણી ચોખ્ખું પીવા માટે, બૂંદ પાણી ચોખ્ખું પીવા માટે પણ ઘરમાં નથી. અત્યારે અમારા ઘરમાં બધું જ કામ એવું ને એવું પડ્યું છે, કશું અમે કામ સવારનું કર્યું, એક ઘૂંટો પાણી સરખો પણ અમે પીધો. વેચાતું પાણી લાવીને અમે જગ વેચાતા લાવીને પાણી પીએ.
હવે જો પાણી
અમારી પાસે ગરીબ માણસ પાસે એટલા કેટલા રૂપિયા હોય તો અમે ઘડે ઘડે જગ ભરીને મંગાવીએ પાણીના.
હવે ચોખ્ખું પાણી નહીં મળે તો હવે શું આગળ ઉગ્ર આંદોલન?
પાણી પાણી અમને ચોખ્ખું નહીં મળે ને કઈ લીગલ એક્શન આ પાણી વિષય પર નહીં લે તો ગયા વર્ષે જે અહીંયા ઓફિસમાં ભાંગતોડ કરવામાં આવી હતી એ એવી પરિસ્થિતિ ફરીવાર બી આવી શકે છે અહીંયા.
શું નામ આપનું?
પારુલબેન માળી.